અમદાવાદ પ્લેન ક્રેશની જે ઘટના બની હતી, હવે તેનો જ કાટમાળ લઈ જતો ટ્રક છે તેને અકસ્માત નડ્યો હતો. જાણીએ વિગતવાર. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our rajkot. Ahmedabad એરપોર્ટથી લંડન જતા વિમાનનો બાર જૂને અકસ્માત થયો હતો અને આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર બસો ને બેતાલીસ પૈકી બસો ને એકતાલીસ લોકોને લઈને કુલ બસો ને સિત્તેર જેટલા લોકો હતા, તેમણે પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ વિમાન દુર્ઘટનામાં માત્ર વિમાનમાં સવાર જ લોકો નહીં પણ અમદાવાદ મેડિકલ કોલેજના પણ કેટલાક ડોક્ટર્સ હતા, તેમના પણ મોત થયા હતા, કારણ કે વિમાન એ મેડિકલ કોલેજના હોસ્ટેલ સાથે અથડાયું હતું. ત્યારે એનો આજે જે કાટમાળ ખસેડાઈ રહ્યો છે તેને લઈને સમાચાર સામે આવ્યા હતા અને તે સમાચાર શું છે તેની આપણે વિગતે વાત કરીએ તો અમદાવાદમાં જે વિમાનની દુર્ઘટના બની હતી અને તેનો જે કાટમાળ છે તેને ખસેડતી વખતે એ ટ્રકનો અકસ્માત થયો હતો. ટ્રકમાં લઈ જવાતો વિમાનનો જે પાછળનો ભાગ છે એક ઝાડમાં અટવાઈ ગયો હતો અને તેને કારણે શાહીબાગ ડફનાલાથી લઈને કેમ્પ હનુમાન મંદિર સુધીનો સંપૂર્ણ રસ્તો સતત બે કલાક સુધી બંધ રાખવો પડ્યો હતો. અને એ જે ટ્રક ફસાયો છે એના વિડીયોઝ અને ફોટોઝ પણ આપણી સામે આવ્યા છે. એ સિવાય અત્યારે આપણે જો બીજી વાત કરીએ તો અમદાવાદની જે દુર્ઘટના બની હતી તેને લઈને ડીજીસીએ શનિવારે એર ઇન્ડિયાને ત્રણ અધિકારીઓને હટાવવાનો આદેશ આપ્યો છે. આમાં ડિવિઝનલ વાઇસ પ્રેસિડેન્ટ ચુડાસી, ક્રૂ શેડ્યુલિંગ સંભાળતી વખતે ચીફ મેનેજિંગ પિંકી મિત્તલ અને ક્રૂ શેડ્યુલિંગની પ્લાનિંગ સાથે જોડાયેલી પાયલ અરોરાનો આ લિસ્ટમાં સમાવેશ થાય છે. આ ત્રણેય અધિકારીઓ વિરુદ્ધ આ કાર્યવાહી એવિએશન સેફ્ટી પ્રોટોકોલના ગંભીર ઉલ્લંઘનને કારણે તેમની સાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડીજીસીએ એર ઇન્ડિયાને આ ત્રણેય અધિકારીઓને તરત જ ક્રૂ શેડ્યુલિંગ અને રોસ્ટરિંગથી સંબંધિત ભૂમિકાઓમાંથી હટાવવાનો આદેશ આપી દીધો છે. નમસ્કાર.